એ રાજના સીમાડાની અંદર ભૈરવસિંહ નામનો એક રાજપૂત પણ રહેતો હતો, જે વાલ્મીકી ઋષિએ એક કુશમાંથી જે માણસને ઉત્પન્ન કર્યો હતો એ ડાભી પણ કહેવાય, એવા ભૈરવસિંહ પણ રહેતા હતા. અને એક દિવસ લોહગઢના રાજા નાનક સબલા પોતે કચેરીમાં પધારે છે.
આજ કોણ કે હું લોકધનો રાજવી રે આજ, ઓને નાનક સબલા મારું નામ. આજ કોણ કે હું લોહાગઢનો રાજવી રે આજ.
અને નાનક સબલા મારું નામ, કોણ કેવું લોહા ઘટનો રાજવીરે.
આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે આજ, ઓને આવજો રાજ દરબાર. આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે આજ.
તોને આવજો, તોને આવજો તમે રાજ દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
રાજા રે બોલાવે પરદાન આવ્યા રે યાર, ઓને આવ્યા તમે રાજે દરબાર. આજ રાજાના બોલાવ્યા પરદાન આવ્યા રે યાર.
ઓને આવ્યા, અને આવ્યા આજ રાજને દરબાર, રાજાના બોલાયા પરદાન.
મહારાજાને. હા મહારાજા, અત્યારે આ રાજ દરબારની અંદર મારું તે એવું શું કામ પડ્યું તે મને રાજ દરબારમાં બોલાવ્યો?
હા પ્રધાનજી, આ તમને રાજ દરબારમાં બોલાવવાનું એક જ કારણ છે કે મેં તમને આ લોહાગઢનો કારભાર સોંપ્યો છે. અરે આપણા લોહાગઢનો આખો પૂરેપૂરી એની જવાબદારી તમને સોંપી છે. તો આજ આપણા લોહાગઢની અંદર આજ પાઠશાળા ચાલે છે અને લોકશાળા ચાલે છે અને કન્યા શાળા પણ ચાલે છે. આટલું જ નહીં, અરે આપણા લોહાગઢની અંદર આપણી લોહાગઢની રયત અરે કોઈ દુખી તો નથી ને, એનું સુખ અને દુઃખ અરે આ બંને જાણવા માટે તમને રાજ દરબારમાં બોલાવ્યા છે.
અરે મહારાજા, તમારી જેવા મહારાજા રાજ કરતા હોય તો આપણી રૈયતને કઈ વાતનું દુઃખ હોય? અરે મહારાજા, આપણી રૈયત તો બધી કુશળ મંગળના દિવસો પસાર કરે છે. હા મહારાજા, હું ઘણા સમયથી જોઉં છું આપનું મુખ ઉદાસ ઉદાસ જણાય છે. તમારું મુખ ઉદાસ હોવાનું કાંઈ તો કારણ હશે ને?
અરે પ્રધાનજી,
હા મહારાજા.
અરે મારું મુખ ઉદાસ રહેવાનું કારણ અરે હજી તમે સમજી નથી શક્યા.
અરે મહારાજા, કાંઈક વાત કરો તો ખબર પડે.
અરે પ્રધાનજી, અરે તમે તો મારા રાજમાં રહો છો, આટલું જ નહીં, અરે તમે તો મારી સાથે રહો છો, છતાંય આજ મારી ચિંતાનું કારણ હજી તમે સમજી નથી શક્યા. અરે મારું મુખ ઉદાસ રહેવાનું કારણ તો આટલું જ છે કે આજે મારો પાટવી કુંવર આજ પરણવાને લાયક બન્યો છે. અરે એ ઉંમર લાયક થયો છે. મહારાજ નાનક સબાલાએ આજ અનેક રાજવી જોયા, પણ હજી સુધી અરે કોઈ રાજની અંદર આજ મારા પુત્રની સાથે શોભે એવી કન્યા મેં હજી સુધી જોઈ નથી. આજ એની મને વારંવાર ચિંતા થઈ રહી છે પ્રધાનજી, આજ એની ચિંતા થઈ રહી છે.
અરે મહારાજા, તો એમાં કાંઈ ચિંતા કરવાની ન હોય. આપણા જ રાજની અંદર એક ભૈરવસિંહ રાજપૂત રહે છે અને એ ભૈરવસિંહની દીકરી, અરે મહારાજા, જો એમની દીકરીને તમે જોઈ હોય ને તો તો એ તમારા કુંવર સાથે શોભે એવી છે મહારાજા.
અરે પ્રધાનજી, શું વાત કરો છો?
હા મહારાજા, હા.
અરે આપણા જ ગામનો ભૈરવસિંહ, અરે એમની દીકરી મારા પુત્રની સાથે શોભે એવી કન્યા છે?
હા મહારાજા. હા મહારાજા, હા.
અરે વાહ પ્રધાનજી વાહ, તો એ ભૈરવસિંહની દીકરી મારે અત્યારે જ જોવી છે. તો એ ભૈરવસિંહની દીકરી મને જોવા ક્યાં મળશે?
અરે મહારાજા, ચાલો ગામના પાદરે બધી દીકરીઓ પાણી ભરતી હશે. હું તમને એ ભૈરવ ભૈરવસિંહની દીકરીને બતાવું મહારાજા.
અરે સાલો પ્રધાનજી, તો જલ્દી સાલો.
ચાલો મહારાજા.
આવી રીતે નાનક સબલા અને